તો બોડેલીના મુસ્લિમ બિરાદરોએ શ્રદ્ધાંજલિ આપી છે, મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી છે. જામા મસ્જિદથી કેન્ડલ માર્ચ સાથે મૌન રેલીનું આયોજન કરાયું હતું અને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. અલીપુરા ચોકડી પર રેલો પૂર્ણ કરી રેલી પૂર્ણ કરી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. તમામ મૃતકો માટે શાંતિ અને શ્રદ્ધાંજલિની દુઆઓ કરાઈ હતી. દુઃખદ ઘટનાના પગલે બોડેલી મુસ્લિમ સમાજનું આયોજન, બોડેલી મુસ્લિમ સમાજે દર્શાવી હતી સંવેદનશીલતા.
બોડેલી ખાતે આજે એઆઈએમઆઈએમ પાર્ટી દ્વારા એક મૌન રેલી કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું, જે અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ વન સેવન વનની અંદર જે હાદસો થયેલ છે અને જેની અંદર અંદાજિત ત્રણસો ને સત્તર જેટલા લોકો મૃત્યુ પામેલ છે, એ લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આજે આ કાર્યક્રમ છે. સાથે સાથે દેશને એક સંદેશ પણ છે કે આવા નાજુક સમયની અંદર દરેક મૃત પરિવારના સાથે આપણે ઊભું રહેવું જોઈએ અને જે આ હાદસાની અંદર જે બચી ગયેલ છે તેની માટે પણ આપણે દુઆ કરવી જોઈએ. સાથે દોસ્તો, આ હાદસો કેમ બન્યો તેની પણ કડકમાં કડક માંગ થવી જોઈએ. એઆઈએમઆઈએમ પાર્ટીના જે સદર છે બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી સાહેબ, જેમણે આ હાદસાની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ તેવી પણ માંગ કરી છે. શાહિદ મંસૂરી, બોડેલી.